એ બદલ એ પરિવારને ખૂબ ખૂબ લાખો વાર વંદન છે. ધન કે મળ્યું, ધન ન ધર્મ ન કર્યું, અને શરીર મળ્યું તે ન કરી કોઈની સેવા. આગણે ભુવન જેને સંતનો વધારે અશુભ ઠામ છે એવા. સાખી હું કહેવા માગે છે કે તને પરમાત્માની દયાથી, સારા કર્મથી, સારા વ્યવહારથી કદાચ ધન મળ્યું હોય, પણ ધર્મ ન કર્યું હોય તો કોઈ કામનું નથી. શરીર માતા પિતાના એક સારા કર્મથી શરીર મળ્યું અને કોઈની જો સેવા તે ન કરી, કારણ કે શરીર તો સેવા કરવા માટે હોય, પણ જે કોઈની સેવા ન કરી તો એ વ્યર્થ છે. અને ઓગણે ભુવન કે આવો મહેલ બનાવ્યો હોય, આવો ઘર બનાવ્યું હોય, પણ તારા એ ઘરની અંદર કદાચ કોઈ સંતોના પાવન પગલા નથી થતા તો એ અશુભ ઠામ છે. એટલે મહાપુરુષોના આજની જે ગાદી પર બિરાજમાન, ગાદીને શોભાવનાર, જેની છત્રછાયામાં આપણે બધા ભજન કરીએ છીએ, એવા ગોરધનદાસ મહારાજના ચરણમાં વંદન છે. નામી અનામી તમામ મહાપુરુષો, ભક્તજનો, સમસ્ત ધર્મપ્રેમી પરમાત્માના જે બંધુઓ જેમના હૃદયમાં બિરાજમાન એ પરમ તત્વ ચૈતન્ય આત્માને મારા વંદન છે. સુંદર વાણીની અંદર, સત્સંગની અંદર મહારાજે સુંદર વાત કરી છે. વાણી એક વિચારવા જેવી બાબત છે. વાણી છે ને એક પડીકું છે. પડીકું ખોલો ને તો શું છે એ ખબર પડે, ને ગાય ગાય ગાડા ભરો નાખલો તોડો અંદર. ભેદ જો વાણીનો ન સમજન તો ર હવારે હદળ ના. આપણે વાણીમાં બધો આપણે ઝાટકા મશીન આવશે હો પાછું થોડું થોડું. વાણીની અંદર બધા કહે છે કરે કે આવતા સંતોને લેજો તમે, પણ જય ગુરુ મહારાજ કરે ને એ ન આવડે તો તમે કને કહો છો કોઈ? હે પેલું આપણે રહેવું, પેલું રે આપણું મન વશ કરીએ પછી આગળ પાવ ધરીએ.
અરે અરે.
આપણું મન પેલું પવિત્ર થાય, આપણી ધારા ઉપર ચાલતા થા. જેમ નિરાત મહારાજ કઈ ગયા છે કે આ ધારાને તું પકડ, અને ધારા જો આપણે પકડતી ધારા આપણામાં બેહી જ આવી જોવે અને પછી આપણે આગળ વાણીમાં બોલી શકીએ. એટલે મહાપુરુષો પોકાર કરીને કહે છે આવા સંતો પ્રગટ છે અને પ્રગટની બલિહારી છે. હો સુંદર સત્સંગમાં ધારા ચાલી કે પડ્યું છે એ ગોતે નહીં ગોતે છેટે છેટે, તીર્થ વ્રતે બહુ કરે ને જાય બદ્રીના બેટે. અરે જેની સુરતા ઘરમાં સમેટે ને એને ઘટમાં સાહેબ પેટે. સુરતા આ વિશ્વની અંદર એક પોત ભૂતોના શરીરમાં સુરતા નામની એક એવી ઈચ્છા સ્ત્રી છે ને, એક કુંવારી રખડે છે અને ગુરુ મહારાજ જ્યાં સુધી એને શબ્દ વડે લગ્ન ન કરી આપે અને સ્વયંવર સદગુરુજીના દેશમાં થાય છે, બીજે નહીં. હદ ચલે છો વલિયા ને બે હદ ચલે જો પીર, હદ દો હદ કે આગે ચલે ઉનકા નામ ફકીર. હદ એટલે શરીર અને બે હદ એટલે આખું બ્રહ્માંડ ને દુનિયા. તમારું શરીર છે એ હદ સુધી જ છે. પછી બહાર જવું હોય ને પાકિસ્તાનમાં વિઝા ઘટાડવા પડે બીજા, અમેરિકા જવું હોય તો આ શરીરના બીજા વિઝા લેવા પડે અને તો જ મેળ આવે, ને કે ન આવે. એમ શરીર હદ સુધી છે અને આ બ્રહ્માંડ છે ને બે હદ સુધી છે. પણ હદ ને બે હદની આગળ જો જવા વાળો કોઈ પુરુષ હોય તો એ સદગુરુ પરમાત્મા છે, એ સંત છે. અને સંત આપણને એ હદ સુધી લઈ જાય. ગંગા સતી એમના પાનબાઈને લઈ ગઈ, પિંડ અને બ્રહ્માંડથી પર છે ગુરુજીનો દેશ. આવો પાનબાઈ તમને બતાવું, ત્યો દેશ ત્યો નથી માયાનો જરાય. માયા છે આ તો બડી મોહની. માયા એટલે શું? રૂપિયા પૈસા ધન દોલત ભેગું કરવું એ માયા નથી, એ તો વ્યવહાર છે ને. વ્યવહાર હાચવવા માટે તમારે પુરુષાર્થ કરવો પડે, ન કરો તો કોઈ પોચણે ચા ના પાઈકો. પણ મોહ, જે વસ્તુ સાથે તમારો મોહ લાગ્યો છે એ વસ્તુ ખોટી છે ને મોહ લાગ્યો છે. શું છે ખોટું? તો મહારાજે સુંદર વાત કરીને સંતો પણ બોલી રહ્યા છે, સંતો પણ પોકાર કરી રહ્યા છે કે શરીર એ ખોટું હોય. શરીર ગમે ત્યાં દગો દઈ જાય ને ખોટું છે. એટલે શરીર સાધન મળ્યું છે ને સાધન વડે જેને ધારણ થયું છે એના વડે કંઈક કરી લ્યો. ઉત્તમમાં ઉત્તમ જો શરીર મળ્યું હોય તો માણસનું છે. માણસ બનવા માટે સદગુરુના ચરણમાં પોત વસ્તુની પ્રતિજ્ઞા લઈ અને વેગ મન વચન કર્મથી ગુરુના ચરણને સેવે ને પછી તો મનુષ્ય જ બને છે. મનુષ્ય કોઈ માના કુખેથી જન્મતું નથી. માના કુખેથી બાબો બેબી જન્મે, મનુષ્ય ન જન્મે. મનુષ્ય જન્મવા માટે એક જ સ્થાન છે, એ ગુરુનું છે. અને ગુરુના વચનની અંદર જો તમારું મન સ્થિર થાય હો, મન છે ને પાણી જેવું છે, પાણી જેમ હલનચલન કરતું હોય ને તો પોતાનું પ્રતિબિંબ અંદર દેખાય, પણ સ્થિરતા આવે ને તો એ પાણીની અંદર તમારું પ્રતિબિંબ જોઈ શકો. પણ ગુરુ મહારાજ આખી આ દુનિયા, ગુરુ મહારાજ સંતો પુકાર કરે છે કે દુનિયા જેને દોડી રહી છે એ રૂપને લઈને દોડી રહી છે, અને રૂપ છે એ ક્ષણ ભંગુર છે. રૂપની દીવાની છે આ દુનિયા, એના પાછળ દોડી છે. ગુરુ મહારાજ આમાંથી છોડાવી અને રૂપ મુકાવીને સ્વરૂપમાં દર્શન લઈ ગયો. અને સ્વરૂપ જ્યારે તમને પ્રગટ થાય ને એ બોલવા પણ રહેતું.
પછી તો પાંકળી થઈને કે મેં પર્વત ચડ્યો ને બેરી સુતા મેં સુણ્યો બ્રહ્મનાદ, અગમ ઘેરમાં જઈ ચડી. કેવું આ શબ્દ હું હાલ બોલું છું તમને બધાને સંભળાય છે? સંભળાય એટલે ઘડા સમજાય નહીં. જે બોલું છું ને તમને સંભળાય છે એ એટલી ઘડા સમજાહે. જ્યારે હોભળવાનું બંધ થઈ જાય ને તાણે બેરી સુતા મેં સુણ્યો બ્રહ્મનાદ. એ ગુરુ મહારાજની ભૂમિકા છે અને ગુરુ મહારાજ તેઓ આપણને પહોંચાડવા માટે મહેનત કરી રહ્યા છે. અને જો કદાચ ગુરુના વચનમાં મન વચન ને કર્મથી ગુરુના વચનના અધીન થઈ ગયો ને તો તમે જ એ જ સ્વરૂપમાં છો જો પરમાત્મા છે. હું અને હરિ બીજો કોઈ જુદો છે નહીં, પણ વચ્ચે એક તોતણા જેવું. હાલ આપણે બેઠા છે ને એ મહારાજ પોણી છે નીચે. હાલ આપણે જો બેઠા છીએ એની નીચે પાણી જળ બંબાકાર ભરેલું છે, પણ એને કાઢવું હોય ને તો રિંગ વાળાને લાવવો પડે, સરખી વાળાને, અને એને બોનું આલવું પડે, પૈસા આલવા પડે. અને એ આવીને જ્યારે બોર પાડે ને એટલે પાણી પછી ફ્રીમાં આવે. તો પૈસા તમે શેના આલ્યા? પાણી વચ્ચે ને તમારા વચ્ચે જે અંતર આવરણનું પડ્યું હતું ને એ આવરણ કઢાવવાના તમે આલ્યા છે, પાણીના પૈસા આલવાના હોતા. એમ ગુરુ મહારાજ એ જ વાત તરફ લઈ જાય. જે આ જીવ અને ઈશ્વર વચ્ચેનો જે ભેદ છે એ માયા છે, અને માયા એક આવરણ છે. એ આવરણ ઘટાવવું હોય તો સદગુરુ મહારાજના ચરણમાં જઈ અને જમશે એમ વિવેકથી વાત જો કદાચ સ્થિરતા પદમાં આવી અને એના ઘરમાં સમજણ નામ લઈને બેહારી દે ને તો એક પલની અંદર બેડો પાર થઈ જાય, હો, વાર ના લાગે. કારણ કે દીવો છે ને એ બોલવામાં આવે. આપણે જે દીવો કહે ને એ બોલવામાં આવે, એટલે શબ્દમાં આવે, એ લખી શકીએ આપણે. એક દીવો આપણે દિવાલ ઉપર દોરી શકીએ, અને એક દીવો છે ને એ પ્રગટ છે, પણ બોલી શકાય છે ને એનાથી સમજી શકાતું. દિવાલે દોર્યું છે એનાથી જ્ઞાન થતું કે અજવાળું થતું, પણ જે પ્રગટ છે એ સહેજ અજાડી ગયો તો તો તરત જ અજવાળું પેલામાંથી ઓછું ના થાય કે વધારે ન થાય, એવું ને એવું પ્રગટ થઈ જાય. એટલે ગુરુ મહારાજ કે છે જે તું છે હું જ છું, બીજો કહેશે તારા ઠેકાણે તું મનને ઠરાય, બીજો નથી બોલતો. એ મન તું દરિયાની લહેરી સમાન છે, જો સમય જાય લહેરી દરિયામાં તો સમંદર દર્શાય, બીજો નથી. આ બોલી રહ્યો છે એના ગુણગાન કહો ને એને પકડી લ્યો, કેવી રીતનો પકડવો એની યુક્તિ સંતો પાસે છે હો, બીજા કોઈ પાસે નથી. એને કદાચ સમજવો હોય ને પકડવો હોય ને હાથમાં લેવો હોય ને તો એ બધી સંતો પાસે રીત છે. જેમ દૂધની અંદરથી ઘી કાઢવાની રીત બેનીઓ પાસે હોય ને, એમ આ વાની અંદરથી પરમાત્મા કેવો છે કાઢીને તમને હાથમાં પકડાઈ દે એવી રીત સંતો પાસે છે.
અને રીત જો આપણને આવડી જાય ને, ગુરુ મહારાજ બીજું આપણને કોઈ ન શીખવાડે, શાન કરે ને એટલે આપણને રીત આવડી જાય. અને રીત આવડી જાય એટલે બેડો પાર થઈ જાય ને. જેને જેને રીત આવડી, જેને જેને જુગતી આવડી, એના જગતની અંદર નામના ડંકા વાજ્યા સાહેબ. હે સવારામ બાપા એમના ગુરુ મહારાજ ફુલગર બાવાની આજ્ઞાથી જેમને પોતાના સ્વરૂપનું જ્ઞાન થયું અને એને તરત જ પ્રગટ દેખાણો. પરમાત્મા ગોતવા જવું તો જડે એવો છે. આ દમ તો અંતરમાં રહેશે અને ભજન કરો તો પેટે દાસ સવારને ગુરુ ફૂલગર મળી ગયા. એ નાદ બૂંદના નાદ કહેતા અવાજ થાય ને બૂંદ કહેતા શરીરની માયા થાય. આ બેનો નેઠો જડી જાય, એનું નામ તું છે. બેનો નેઠો અવાજ જે બોલી રહ્યો છે ને એ પકડાઈ જાય. પકડવા વાળો કોણ? હે જો જોવું નજર નાખું તો કબીર સાહેબ કે છે, પ્રમાણ આપીને કે છે, જો જોવું તો તુનો કીડીમાં નાનો હાથીમાં ગજાવર થઈને બેઠો હોય તું, પણ જો નજર નાખું તો ત્યું નો તું. એસી ભૂલ દુનિયા કે અંદર સાબિત કરતા તું નો તું છે, પણ તું કેવી રીતનો છે એની આપણને રીતની ખબર છે નહીં. એટલે હમણાં સુંદર વાત થઈ હતી કે સાહેબ કુંભનો મેળો ભરવાનો હતો અને એકસો ચુમ્માલીસ વર્ષે કે આવે આવ્યો. બાર ગુણા બાર કરો, સરવાળો મારવો હાલ મોબાઈલમાં પ્રેક્ટિકલ કરજો.